તો જો અત્યારે રસોઈ બનાવું છું અને આજે બનાવવાનું છે તુવેરના દાણાવાળો ભાત અને બટાકાનું શાક, રોટલી, છાશ. તો જો અત્યારે આ છે તુવેરના દાણા, લીલી તુવેરના એ દાણાવાળો ભાત બનાવવાના છે અને એકદમ સરસ લાગે તુવેરના દાણાવાળો ભાત અને બટાકાનું શાક. અહીંયા વઘારવા મૂકી દીધું, દાણા નાખી દઈએ. તો હાલો જો જમવાનું બની ગયું છે અને હવે જમી લઈએ. આજે થોડુંક લેટ પણ થઈ ગયું. જો આમાં છે આ દાણાવાળો ભાત, તુવેરના દાણાવાળો ભાત લીલી, અને આમાં છે બટાકાનું રસાવાળું શાક, અને આમાં છે છાશ, દૂધ અને આમાં રોટલી. તો ચાલો જો થાળીને વાટકાને લઈ લીધા અને જમી લઈએ.
હેલો ગાઈસ, એક્ઝામના ખાવાનું ખાવા.
જો દિનેશની થાળી તૈયાર કરી દીધી અને દિનેશનું ફેવરેટ છે દાણાવાળા ભાત ને બટાકાનું શાક. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અને બધાને ગુડ મોર્નિંગ. તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં ને બધાય? અને જો દિવાળીના હવે બિલકુલ ગણ્યા દિવસો જ બાકી છે અને દિવાળીનું કામકાજ ચાલુ જ છે અત્યારે ઘરમાં. અને આજે તો તપાવવાના છે ગાદલા અને ગોદડા, ગોદડા અને રજાઈને એ બધું તપાવવાનું છે. તડકો તો અમારા અમદાવાદમાં જોઈએ એવો નીકળતો જ નથી હજી. અમુક ટાઈમે આમ એકદમ વાદળછાયું વાતાવરણ થઈ જાય ને ક્યારેક ક્યારેક તડકો આવે એવું વાતાવરણ છે અત્યારે. તો એ ત્રણ ચાર દિવસ તો રાહ જોઈ કે ફૂલ તડકો નીકળે ને ત્યારે તપાવીએ, પરંતુ એવો તડકો તો નીકળતો જ નથી. એટલે હાલો આજે સવાર સવારના મિશન ઉપર લાગી જાય ગાદલા ગોદડાનું. ધાબે જઈએ અને તપાવવા મૂકી દઈએ, બપોર સુધીમાં તો તપી જાય. હવે લેડીઝને કામ તો ખૂટે જ નહીં, એક પછી એક ચાલ્યા જ કરે દિવાળી સુધી આમ નામ આવે તો. અને પછી બનાવવાના નાસ્તા. તો જો આવી ગયા ત્રીજા માળ અને અહીંયા બાર અગાસી છે ને એમાં સુકવવાના છે ગોદડા. જો અહીંયા મેં ઢગલો કરીને રાખ્યો ગોદલા ગાદલાનો, બધાને સુકવવાના છે. આ છે અમારું ધાબુ. બધા ગોદડા તપાવવા મૂકી દીધા છે. અને આ છે ને મારા મમ્મીએ ગોદડા બનાવી દીધા બધાય. તો હાલો જો ગોદડા તો તપાવવા નાખી દીધા અને હવે નીચે જઈ ચા પાણી નાસ્તો કરવાનો છે અને ટિફિન બનાવવાનું છે, ભીંડાનું શાક બનાવવાનું છે. ભીંડા ધોઈને રાખીને આવી, હવે નીચે જઈને સુધારી નાખીએ અને બનાવી નાખીએ ટિફિન. જો ભીંડા ધોઈને રાખી દીધા હતા એટલે હવે સુધારીને બનાવી લઈએ શાક. થોડા ઘણા લૂછવા પડશે, આમ તો કોરા થઈ જ ગયા. જો ભીંડા સુધારાઈ ગયા અને હવે વઘારી લઈએ શાક.
થઈ ગયું રેડી. હવે ટિફિન ભરી લઈએ. તો દિનેશનું રોટલી અને આમાં છે સલાડ ગાજર અને બીટનું, અને આ છે જો ભીંડાનું શાક. થઈ ગયું ટિફિન તૈયાર. છાશની બોટલ. Dinesh, good morning. તો ચાલો મિત્રો, જો ડ્રેગન ખાવા. એકદમ મસ્ત નીકળ્યું જો લાલ. એક વખત લીધું હતું ને ત્યારે થોડું ગુલાબી જેવું હતું, આ તો એકદમ સરસ લાલ નીકળ્યું. હાલો ખાવા. અને પછી બપોર પછી તો કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો, બપોરનો નહોતો બનાવ્યો, કારણ કે કામ એટલું બધું હતું ને કે વ્લોગ બનાવવાનું યાદ જ ન આવ્યું. અને જો અત્યારે હવે આ વિદિશાબેન અમારે થોડીક વાર સૂઈ ગયા હતા, એક્ઝામ આપીને આવીને હવે એને નાસ્તો કરવો છે, તો બધા થોડું ડ્રેગન ખાઈ લઈએ. ચલો ખાવું હોય તો. હાલો મિત્રો, તો જો અત્યારે જવાનું છે બજારમાં. દિવાળી નજીક આવે એટલે બજારના થોડા ઘણા કામ પતાવવાના છે, અમુક વસ્તુ લેવાની છે અને ટ્રાફિક એ ફૂલ હોય છે.
ટ્રાફિક ફૂલ છે યાર. હવે નાસ્તો લેવા તો ટાઈમે ફૂલ છે ત્યાં.
વિદિશા સ્કૂલેથી આવીને એટલે કહેતી હતી બહુ જ ટ્રાફિક છે, બહુ લેટ થઈ ગયું હતું એને આવવામાં.
પણ મારે કલાક થઈ ગયો તો
તું કેટલા ચેપ્ટર પતાવીશ? પહેલા નાના નાના બે બે ચેપ્ટર
તો જો
અને સાડી દીધી હતી
પતાવી દે.
હું અન્ડરસ્ટેન્ડિંગ ક્વોડ્રિલેટરલ્સ
મેં રોલ પોલિશ
જે તારે
પતાવી દઈશ.
કરવા, તો એ સાડી લેવા
આખે આખા આવડે ને એ પતાવી દે પહેલા.
આ જો એ આખે આખા આ જ આવડે,
જવાનું છે. અને બીજું અમુક કામ છે બજારનું, તો એ કરતા આવીએ.
આ થોડું થોડું આવડે.
અને હાલો તમને બજાર બતાવો દિવાળીની.
અને એક
બાકી બધા ના કરાવવાના હોય ને એ બી મને થોડી ના આવડે છે, મારે સમજવા પડે.
અને હવે એક જ એક્ઝામ બાકી છે, એટલે જો અત્યારે ભણે છે, મેથ્સનું એક્ઝામ બાકી છે, મેથ્સનું પેપર.
અરે આવા છે, આ તો તમને આવડે હે.
આવડે છે એટલે કેવી રીતે આવડે છે?
જો મિત્ર, આ બતાવું તમને અમદાવાદની પોળના રસ્તા. જો અહીંયાથી રસ્તો છે પોળનો. જો આ જૂનું અમદાવાદ સિટી અમારું. હવે અહીંયાથી એક રસ્તો છે, જો આવી રીતના. અને ઉપર આમ મકાન છે, જો આવી રીતના. ક્યાંથી રસ્તો નીકળે ને ખબર જ ના પડે, પહેલી વખત આવ્યા હોય ને તો તો પોળની અંદર પોળ હોય. અને અહીંયા જો પાછા રસ્તો અલગ હોય. જો આવી રીતના અહીંયાથી રસ્તો. અત્યારે અમે આવ્યા એમજી રોડ ઉપર. જો હવે અહીંયા ઘરાકી થશે ફૂલ, કારણ કે દિવાળી નજીક આવે ને એટલે લાઇટ માટે લેવા આવ્યા આરોની પાઇપ લેવા માટે.
પડે બોડી સાડા ત્રણસો, સાડા નવસો, નવસો.
અહીંયા દુકાને ઇલેક્ટ્રિકની આરોની બધી વસ્તુ મળી જાય છે. પાઇપ લેવાની હતી, લઈ.
હે.
પાણી પીવાથી બી ટ્વેલ્વ ઘટે ને તો એના માટેનો આ અલગથી આવે છે બી ટ્વેલ્વ, હજાર રૂપિયાની આસપાસ આવે કાંઈ.
અરે બધા એકબીજાને કનેક્શન જ આપવા.
તો જો વચ્ચેના રસ્તાથી આ બહાર નીકળી ગયા ને એટલે હવે નીકળી જઈશું ને તો આવી જશે સીધું રાયપુર. મેં અહીંયા આપેલી છે સાડી, તો સાડી લેવા આવી. સાડી મારી પેકિંગ થાય. જો અત્યારે અમે બજારમાં જતા હતા અને ઘૂઘરાવાળા એક દાદા ઊભા રહી છે, ગાડી લઈને નીકળે છે. એકદમ સરસ ટેસ્ટ હોય છે એનો ઘૂઘરા અને કચોરીનો. તો એક વખત અમે ખાધા હતા મેં દિનેશે, તો બહુ ભાઈ હતા. આજે પાછા મળી ગયા એ દાદા, તો હવે જો એ ખાવા માટે ઊભા રહી ગયા. મીઠ ઘૂઘરા આવી રીતના સ્કૂટર ઉપર લઈને નીકળે, ચટણી ને બધા બનાવે છે ડીશ.
ભાઈ
આટલી બધી ઘરાકી છે. આમ આમ રાખો તા.
લે ચાલ હવે.
જો હવે બનાવે છે આ કચોરીની ડીશ, કચોરી. અત્યારે અમે નીકળીએ છીએ માણેક ચોક બજારમાંથી. આ ખાણીપીણી બજાર હોય ને એ બજાર છે. અત્યારે જો આ સોના ચાંદીની બજાર છે સામે, અને અહીંયા છે પાર્કિંગ.
હા, વિડીયો લઈ લેજે, મારા ગાડી કાઢવા.
અત્યારે બજારમાં ગીર્દી કેટલી છે. અહીંયા બધી વાસણ મળે. માણેક ચોક જો ફ્રૂટ બજાર છે અહીંયા. ટ્રાફિક એટલે ફૂલ ટ્રાફિક આ બજારમાં. જરાય હલતી નથી ગાડી, એટલો ટ્રાફિક છે. બધાય હોર્ન માર્યા મારશે. જો રંગોળી મળી જાય, લાભ સૂપ ને બધું. જો ગાડીની જેમ અમારી ગાડી ધીરે ધીરે આગળ વધે. અહીંયા છે બધી ટોપી, અહીંયા આગળ છે બધી ડ્રાયફ્રૂટની.
છે ને? શું પ્રાઇસ છે આની?
બસો. અમે નીકળીએ છીએ આ બુટ ગલીમાંથી. પાટલા, વેલણ ને બધું મળી જાય છે.
આવી લોખંડની આઈટમ ને લાકડાની ને બધી વસ્તુ મળી જાય. અને આગળ છે બૂટ ચંપલની દુકાનો. ચોકી લેવાની છે અમારે.
આ થઈ જશે કે મોટી લેવી છે?
વીસ
કિલો થાય?
નાની ચોકી છે એકસો વીસ અને મોટી છે એકસો ચાલીસ. મીઠાઈ બનાવવા માટે દિવાળી આવે તો મીઠાઈ બનાવવી પડશે ને. મોટા લોયા અને જે લેવું હોય ને બધું મળી જાય અહીંયા. ખમણી, જો આ મોટા ખાણાવાળી ખમણી. જો અમારે આવું પ્લાસ્ટિકનું લેવાનું છે કબાટ, એટલે એને જોવા માટે આવ્યા અહીંયા પથ્થર કુવા માર્કેટમાં. ટેબલ લેવા આવ્યા મસ્ત.
આ એક જ ભાવ છે, અઢારસો રૂપિયા.
ત્યારે અમે આવ્યા ફર્નિચરવાળાને ત્યાં, એકદમ સરસ સરસ છે કબાટ, લોખંડના ફોલ્ડિંગવાળા મસ્ત મસ્ત કબાટ છે.
પ્લાસ્ટિકનું કબાટ લેવું છે.
જો આવા પ્લાસ્ટિકના કબાટ લેવાના છે, અલગ અલગ ડિઝાઇનમાં છે, જો અલગ અલગ કંપનીના બધા અહીંયા પથ્થર કુવા માર્કેટમાં.
આ કેટલા ફૂટ હાઈટ હશે આની? અઢી ફૂટ.
જો આ શૂઝ માટેનું પચીસો રૂપિયાનું મસ્ત છે. આ નેશનલ કંપનીનું બંને અલગ અલગ ડોર ખુલે. તો અત્યારે વિદિશા માટે પાણીપુરી પેક કરાવીએ, કારણ કે અમે બહાર નાસ્તો કર્યો હતો, એટલે વિદિશા માટે અત્યારે કરાવીએ છીએ પાણીપુરી પેક. સવાઈ ભોજની પાણી, સવાઈ ભોજની પાણી. ચલો જો મસાલા પૂરી ખાવા માટે, મસાલા પૂરી. જો આ લઈ આવ્યા વિદિશા માટે પાણીપુરી પેક કરીને, રાયતું અને આજમા આજમનું પાણી છે. કેવી લાગી વિદા?
મમ્મી તો પાણીપુરી બહુ મસ્ત છે. મમ્મી પપ્પા મારા વગર એકલા બહુ બધી પાણીપુરી ખાઈને મારા માટે આટલી જ પાણીપુરી લઈને આવ્યા. Not fair.
તો મિત્રો, જો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ મિત્રો, બાય બાય.